કાઉન્ટર steel authority of ઇન્ડિયાનું છે, સેલનું, કે જ્યાં આગળ પરિણામ આપણને આવતા દેખાયા. પાર્થિવજી, સેલના પરિણામો જુઓ, આમ બહુ કોઈ વધારે નેગેટિવિટી અત્યારે પરિણામની અંદર છે નહીં. વોલ્યુમની અંદર 13%નો વધારો થયો છે. રિયલાઇઝેશન આપણને ખાસ કરીને રેલ પ્રાઇસના રિવિઝન છતાં એક રિયલાઇઝેશન સારા રહેતા જોવા મળ્યા છે. નો ડાઉટ એબિટાનું પરફોર્મન્સ થોડુંક નબળું રહ્યું છે, સોરી, માફ કરજો, પરંતુ ઓવરઓલ કઈ રીતે સેલના પરિણામોને અને તમે અહીંયાથી જોઈ રહ્યા છો અને આ બધાની વચ્ચે મેટલ સેક્ટરથી કેવા પરિણામોની અપેક્ષા છે તમને?
આપણે જાણીએ છીએ કે એની સેન્સિટિવિટી ટુ કોકિંગ કોલ બહુ વધારે હોય છે, એટલે જ્યારે જ્યારે પણ કોકિંગ કોલના પ્રાઇસીસ ઘટે છે અને આયર્ન ઓરના પ્રાઇસીસ સ્ટેબલ હોય છે, તો સેલ ટેન્ડ્સ ટુ બેનિફિટ, એના સ્પ્રેડ સૌથી સ્ટ્રોંગ હોય છે. નો ડાઉટ કંપનીએ પાસ્ટમાં despite a lot of cost overruns ઘણો બધો કેપેક્સ કર્યો છે ઇન ટર્મ્સ ઓફ મોડર્નાઇઝેશન, પણ very frankly, in the steel sector we are not very gung-ho on the public sector companies. અમને લાગે છે કે private sector players like Tata Steel છે, જેએસડબલ્યુ સ્ટીલ છે, જિંદાલ સ્ટીલ એન્ડ પાવર છે, એ લોંગ ટર્મ માટે they are better placed to be invested in the steel sector.
એટલે જો ખાસ કરીને અહીંયાથી સારી એક મેટલ કંપનીઓ પર નજર રાખો. જે પ્રકારે અહીંયાથી કોકિંગ કોલના ભાવ વધતા જોવા મળી રહ્યા છે, અહીંયા થોડીક એક પ્રેશર બનતું દેખાઈ રહ્યું છે અને ચાર્ટ પર જુઓ, આજના દિવસે બહુ મોટું ગેપ ડાઉન ઓપનિંગ અહીંયા થતું જોવા મળ્યું છે. શુક્રવારનું ક્લોઝિંગ અહીંયા લગભગ 130ની આજુબાજુ હતું ને આજનો ઓપનિંગનો ભાવ 128નો છે. અત્યારે લગભગ 126ની આજુબાજુ સેલ કામ કરી રહ્યો છે. કિરણજી, સેલ કયા લેવલ્સને ખાસ હવે અહીંયા વોચ આઉટ કરવા? કારણ કે જો અહીંયા 140ની ઉપર તો એક સતત નીકળવાનો પ્રયાસ થયો જે ન થયો, ત્યારબાદ શુક્રવારે વેચવાલી આવી, આજે આ ગેપ ડાઉન લાગે છે. અહીંયા થોડો ઘણો ઘટાડો હજી વધતો જોવા મળી શકે આ કાઉન્ટરમાં?
ઓવરઓલ માર્કેટ બ્રેથ તો એટલી નેગેટિવ નથી, પરંતુ મેટલની અંદર આપણે જોઈ રહ્યા છે કે જે નેગેટિવનેસ આપણે ફ્રાઈડેના જોઈ હતી એ કન્ટિન્યુ થઈ રહી છે. હવે સેલમાં જે ગેપ ડાઉન ઘટાડો થયો છે અને અત્યારે પણ તમે જોશો તો ડેઝ લોની આજુબાજુ ટ્રેડ કરે છે, તો નવી ખરીદારી માટે તો થોડું અવોઇડની સલાહ રહેશે, પરંતુ મારા હિસાબથી જેમની પાસે છે એમણે હોલ્ડ રાખવાની સલાહ રહેશે. રીઝન બિંગ, તમે જોશો તો 124, 125નું એક સ્ટીપ રેઝિસ્ટન્સ હતું, એને ક્રોસ કર્યા પછી કાઉન્ટરમાં 136 અને એના પછી ફરીથી જ્યારે આવું જ કરેક્શન્સ આવ્યું હતું ત્યારે 124ના લેવલને હોલ્ડ રાખ્યું હતું અને પાછું ઉપર 137 સુધી ગયું. તો કશે ને કશે 124ના એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસની સાથે જેમની પાસે પણ છે એમણે હોલ્ડ રાખવાનું રહેશે અને મારા હિસાબથી જો 124નું લેવલ બ્રેક નહીં થાય તો અહીંયાથી ચોક્કસ જ આપણને એક રીબાઉન્ડ જોવા મળી શકે એમ છે. તો એઝ ઓફ નાવ 124ના સ્ટોપ લોસની સાથે ચોક્કસ જ મારા હિસાબથી હોલ્ડ રાખવાનું રહેશે.
124નો સ્ટોપ લોસ રાખીને અહીંયા હોલ્ડ રાખો. જો 124 અહીંયાથી બ્રેક નથી થતું તો કદાચ આપણને એક રિબાઉન્ડના ચાન્સીસ મળી શકે છે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ કરીને રાખવાનો છે. બીજી તરફ આજના